કીધું ભગત તમે પણ જોવા આવજો કે બાપા તું આ તમે જે વેહ પહેરો ને એ રાતના પહેરો ને હવારે તો કાઢી નાખો,
હમ હમ કાઢી. હા
પણ તમે એવો જો વેહ પહેરતા હો કે આ પહેર્યા પછી જિંદગીભર ઉતારવો ન પડે એવો વેહ પહેરતા હો ને તો અમે જોવા આવી. આ વેહમાં મારે શું જોવું, હવારે તમે પાછો બદલાવી નાખો.
હા, ઈ નહીં જો એમ.
હા, એટલે એટલે એને કર્મણ ભગતને લખી.
નમસ્કાર મિત્રો, આજે વાત કરવી છે એક એવી ગેરસમજની જે ઘણા લોકોના મનમાં છે. એક જાગૃત નાગરિકે મનસુખ રાઠોડને ફોન કરીને પૂછ્યું, શું ગુરુ બનાવવા ફરજિયાત છે? આ સવાલના જવાબમાં મનસુખભાઈએ જે ખુલાસો કર્યો એ દરેક વ્યક્તિએ સાંભળવા જેવો છે. બંને વચ્ચે જામી ઉગ્ર ચર્ચા. એક તરફ પરંપરાગત માન્યતા અને બીજી તરફ મનસુખભાઈના તાર્કિક જવાબો. મનસુખભાઈ સમજાવે છે કે ગુરુ ફરજિયાત નથી, પણ જીવનમાં સમજણ ફરજિયાત છે. આ પૂરો કોલ રેકોર્ડિંગ સાંભળો અને નક્કી કરો તમે શું માનો છો.
હલો, હા હાજી,
હાલો, મનસુખભાઈ બોલે છે? હા, ગુંદ ગુંદાળા ગામથી બોલું છું ભાઈ. ગોંડલની બાજુમાં ગુંદાળા ગામ આવ્યું ને,
હા
ત્યાંથી સીમનભાઈ ઓતરાજી પરમાર બોલું છું. હવે તમારી પરમિશન હોય ને જો બે મિનિટ ટાઈમ હોય તો થોડુંક માર્ગદર્શન જોતું હતું.
બોલો ને,
હવે આપણે આ ગુરુ વિશે થોડુંક જાણવું હતું.
કોણ બોલો?
સીમન બોલું છું ગુંદાળાથી, ગોંડલની બાજુમાં ગુંદાળા ગામ આવ્યું ને,
હા,
ત્યાંથી સીમનભાઈ ઓતરાજી પરમાર.
મતલબ કાસ્ટ તમારી?
હે,
કાસ્ટમાંથી કઈ કાસ્ટમાંથી?
એટલે એમ નથી કેતો,
હા,
એ ગુરુ વિશે થોડુંક જાણવું હતું, મારે માર્ગદર્શન જોઈ છે.
આપણે એટલે કઈ જ્ઞાતિમાંથી બોલો એમ?
કોળી કોળી સમાજ, તળપદા કોળી.
હાજી હાજી, બોલો બોલો.
હા, હવે એક ગુરુ તો આપણે મનસુખભાઈ કાન ફૂકે એ હોય, બરોબર છે.
હા,
હવે એ તો નાનપણમાં ફૂક્યા હોય, અત્યારે તમારી ઓગણપચાસ વર્ષની ઉંમર છે.
કોની તમારી?
હા,
હા,
તો હવે સદગુરુ કરવા એ ફરજિયાત હોય કે આમ નામ જીવન ગાળી નાખવાનું હોય?
સદગુરુ કરવા એ તો કોઈ ફરજિયાત થોડું હોય, તો તમારે ગુરુ કરવા એ તો માણસની એક રીત રિવાજ છે, સમજણ
હા હા, બરાબર. હા
કે ભાઈ ગુરુ કરવાથી તમને રસ્તો બતાવે કે ભાઈ આવું આવું જીવન હોય છે અને આવું વસ્તુથી આવો આવા પ્રયત્ન કરવાથી આવું બધું થાય એમ.
બરાબર. હા,
એમ ગુરુ કરવા એ કોઈ ફરજિયાત નથી હોતા.
એટલે
ગુરુ તો જેને કરવા હોય અને ગુરુ કરવાથી તો માણસમાં થોડુંક જ્ઞાન આવે એમ, સમજણ.
બરાબર. હા,
હમ
તો મેં કીધું જરાક માર્ગદર્શન જોઈ જવા, માનવ જાતિનો અવતાર હોય તો એમાં ગુરુ ફરજિયાત હોય કે જીવન ગુજરી જાય તો ચાલે એમ?
ના ના, હાલે ને, ગુરુ ફરજિયાત નથી હોતા. ગુરુ કરવા એ માણસને એનું એક પદ છે,
હા બરાબર. હા
રાહ છે, રાહ.
હા બરાબર.
જે માણસનો રસ્તો જોતો હોય એને કોકને પૂછવું પડે કે ભાઈ મારે અહીંથી ગોંડલથી ગુંદાળા જવું હોય તો એને પૂછે એટલે કે ભાઈ યાર્ડ પાસેથી નીકળી જવાય અને બસ સ્ટેન્ડ સુમરા સોસાયટીમાંથી નીકળા.
હમ બરાબર. હવે કદાચ આપણે ગુરુ બનાવવા હોય તો સાધુ સંતોને બનાવવાના હોય, કોઈ બ્રાહ્મણને હોય કે?
એવા સાધુ સંતમાં તો જે નામનો વરેલો માણસ હોય એને ગુરુ કરો તો તમારું થઈ જાય એમ કે નિજનો ગુરુ કોણ છે એમ.
હવે હવે મનસુખભાઈ નામ ને ભરેલો તો એ તો ક્યાં મારે સંત ગોતવા જવા?
એમાં ગોતવાના ન હોય ભાઈ, ગોતવાથી ન મળે.
હા
ગોતવા જાવ તો મળે નહીં કોઈ તો આ તો ગન ગોવિંદો હરિભક્તો ને બાપુ હાથ નીચો, આ તો પ્રેમ પરખંદો.
બરાબર. હા તો
આને ગોતવા જાવ તો ક્યાંય મળે નહીં, કેમ કે આ તો ગહન ગોવિંદો છે.
હા તો આપણે મનથી કોઈને ધાર્યા હોય તો એ રીતનું હાલે ખરા?
મનથી કોઈ પણ વસ્તુ આપણે ધારી લઈએ ઈ એક મનને સમજાવવાનું પ્રતીક છે,
હા બરાબર. હા
પણ તમને વાણી ન મળે.
હા બરાબર. ટૂંકમાં આપણે જે જીવનની અંદર માર્ગદર્શન જોતું હોય એ ગુરુ વિના ન મળે, એ તો પાકું ને?
હા, ગુરુ ને ગોવિંદ દોનું ખડા મેં કિસી કો લાગુ પાય, બલહારી ગુરુ મારા દેવની જેને ગોવિંદીઓ બતાય. ગુરુ ને ગોવિંદ બે હામાં ઉભા હતા. પછી ઓલા ભાઈએ કીધું કે મારે ભગવાનના દર્શન કરવા છે, તાને ગોતવો કેવી રીતે?
હા
એટલે ઓને કીધું કે ગુરુ ને ગોવિંદ દોનું ખડા મેં કિસકો લાગુ પાય, આ બે હામાં ઉભા એમાં ભગવાન મારે કોને ગણવો? તો ગુરુ મહારાજે કીધું ઓલો બાજુમાં ઉભો ને ઈ જ ગોવિંદ છે, એના પગ પકડી.
બરાબર. હા તો એમાં જ છે એમ.
હા, એટલે એને બે હામાં ઉભા હતા પણ મારે કોને પગે લાગવું? એટલે એને ગુરુદેવે કીધું કે ભાઈ તું બીજે ક્યાંય ફાફા મારીમાં જ ઓલો બાજુમાં ઉભો ને ઈવડો ઈ ગોવિંદ છે, આના પગ પકડી લે, એટલે આનાથી બીજે ક્યાંય ભગવાન. એટલે જે તમારે બતાવી દઈએ ભાઈ આ શ્વાસની ક્રિયા કરવાથી આ માણસની અંદર આવા આવા ઉત્તેજિત થાય છે.
બરાબર. હા
બાકી કઈ ગુરુ કરવાથી કોઈ ગરીબ માણસ હોય તો રૂપિયા વાળો ન થઈ જાય, ગુરુ કરવાથી કઈ કાળો હોય તો હા ગોરો ન થઈ જાય, ગુરુ કરવાથી કદાચ ભાઈ પૈસાદાર હોય તો કઈ તમને કહું બહુ ધનવાન ન બની જાય, પણ મૂળ ગુરુ કરવાથી મનના જે ભેદ હોય એ મટી જાય.
બરાબર. હા
આ મનની અંદર જે ઉછાળા ચડી ગયા એ મટી જાય.
બરાબર. હા
એટલે એના માટે થઈને માણસોને ગુરુ કરવા પડે છે. કે કથામાં જાય, ક્યાંય ભજન કીર્તનમાં જાય, એ મનને સમજાવવા સિવાયનું એકેય સાધન જ નથી. ત્યાં કણ કોઈ કુવાડા ધારવારી ધારિયા લઈને બેઠા નથી કે આવડે ભાંગી નાખે સીધા દોર થઈ જાય ને પછી ઘરે જાય. સત્સંગમાં જાય એટલે એનું મન સ્થિર થઈ જાય.
બરાબર. હા
સારા માણસનો સંગ કરવાથી માણસમાં સુધારો આવે. બાપુ કોલસાને ઉજળો કરતા કે બગડ્યા ઉલટાના ચોખા નીર, આ રાખની હારે હાલ્યો જાય નક્કી નીચ કે જે નક્કી બગાડ્યા બીજલા.
બરાબર, સાચું છે.
કોલસાને કદાચ ઉજળો કરવો હોય ને પાણીમાં જઈને મીંડો ધોવા તો બાપુ સારું પાણી પીવા જેવું હોય ને એ બગાડે.
હા હા, ઈ ક્યાંય કાંઈ ના આવે, સાચું છે.
પણ હંસ ને બગલો બાપુ એક જ રંગના હોય, પણ ઓલું માછલા પકડતો હોય ને આ મોતીડા સરતો હોય, બે હોય ધોળા.
હા હા, એનો ચારો હાસા મોતી નો હોય.
પણ જેના આહારમાં ફેર હોય, જેના આહારમાં ફેર હોય.
હા, એ વાત સાચી.
એટલે શબ્દ છે ને, શબ્દ છે ને ભાઈ, એને મહાપુરુષોએ મોતીડા કીધા અને જે શબ્દનું ગ્રહણ કરે ને એને મહાપુરુષોએ હંસની વ્યાખ્યા આપવામાં આવી છે.
હા, સાચું સાચું, રંગ એક જ હોય. હા, એ બરાબર.
બાકી ઓલા મોતીડા જે સાગરમાં તરે એ હંસની વ્યાખ્યા માણસ માથે આપવામાં આવી છે.
હા
આ બધી ઉપમાઓ છે ભાઈ.
બરાબર. એટલે એમાં શું થોડુંક આ રસ્તે આપણે હાલી, હું ભજનમાં જાઉં છું, ગરબી કરી છે.
હા
પછી મારા ફાધર ઓફ થઈ ગયા, એના ગુરુ એક સાખી સંત હતા, સમજી ગયા.
હા.
એટલે એને મારા ફાધરે જમીન આપી હતી, બે ત્રણ અઢી અઢી ત્રણ વીઘા જેવું દાન કર્યું હતા, એની જગ્યા બનાવી છે અને અહીંયા પક્ષીઓને એવું ખાય છે ને મંદિર છે. એટલે એ એટલે
પણ તમે તો અહીંયા અમારી બાજુમાં જ છો ભાઈ, મારું ગામ તો રામોદ જ છે.
હા, રામોદ જ છે. મારા સસરા હાથરી છે, અમારો રસ્તો જ ન્યા છે. મારા સસરાની વાડી અહીં પરમાર ચોકડાની બાજુમાં જ છે, ભાદર પાસે.
હા, તો હું તો અહીંયા બાજુમાં જ રહું છું સાહેબ.
હા, એમાં હું તમારા વિડીયો બે ત્રણ દીઠા જોઉં છું એટલે થોડુંક મગજમાં ઉતર્યું,
હમ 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 હમ
એટલે કીધું આ તો કીધું બાજુમાં જ છે.
હા, એટલે આવું બધું હોય છે ભાઈ. બધાને માણસના જે કઈ મતભેદ છે ને નથી જાતા સાહેબ. જાતિમાંથી મતભેદ છે, ગુરુ જ્ઞાનમાં મતભેદ છે, ધર્મમાં મતભેદ છે. આમાં ક્યાંય મતભેદ મટ્યો ને એવા માણસ અમને ક્યાંય જળી નહીં. તોળલ કે બાપુ અમને અમારા મળે તો અમે પંચોતેર મળીએ, તોળલ કે અમે કાલાથી વણઝું ન કરીએ.
બરાબર, હા એ સાચું.
અમારા મળે તો અમે કે બાપા બધું ભરીને મળી લઈએ, પણ તોરલ કે બાપા અમારા અમારી જેવા મળે તો કે અમે પંચોતેર મળીએ, તોરલ કે અમે કાલાથી વણઝું ન કરી.
હમ હા, દીવો લઈને ગોતવા ગઈ હતી નથી જડે.
હા, એટલે એવા કાલા જો ભેગા ભેગા થઈ જાય ભાઈ તો એનાથી અમારે શું વણઝું કરવી? અમારા મળે તો કે બાપુ અમે પંચોતેર મળીએ.
હમ
એમ આ મહાપુરુષોની બધી વાતો છે સાહેબ, આ કોઈ અમારા ઘરની કઈ એકય વાત નથી.
ના ના, એ તો સાચું છે. એ તો તમારા વિડીયોમાં જોયું હતું એટલે મને જરાક કીધું હાલો મનસુખભાઈ આજે જરાક માર્ગદર્શન લઈ લઈ કીધું.
હમ તમારે પછી હવે ગુરુ વિશે બીજું શું હતું આ સિવાય?
બસ કાંઈ નતું, બસ આજ એટલું જ જાણવું હતું. આ રસ્તે થોડાક આપણે હાલી છીએ, સમજી ગયા મનસુખભાઈ?
બરાબર બરાબર.
આ મેં જગ્યાની વાત કરી, મારા બાપાએ સાધુને દાન કર્યું, એના ગુરુ હતા, એના ગુરુ ઓફ થઈ ગયા, મારા ફાધર ઓફ થઈ ગયા બે હજાર દસમાં.
હમ
અને એની જગ્યા એનો આશ્રમ છે, તો હું હકાલું હોય, બે માણ આવે તો ચા પાણી પાઉં, સબૂતરો છે સૈણ નાખું, કૂતરાને રોટલા નાખું, બે પીડિયારા પૂરું, આવું સુધી કરું છું, જગ્યા હકાલું છું.
ના ના ના, બસ બસ, એ બહુ સારી વાત છે સાહેબ, એમાં કઈ વાંધો નહીં. તો દયાનો ધર્મ, એ તો સાંઈ વલી કીધું કે દયાનો ધર્મ ઘટમાં રાખી લે, ઓઈ એ પીયું કા શહેર. સાંઈ વલી કે અમે નામમાં તો નિવાય જા, અમને પલમાં થઈ ગઈ છે લીલા લેર.
હા બરાબર છે.
જેને નામને પકડી રાખ્યું પછી બાપા એને એ પલમાં થઈ ગઈ છે લીલા લેર. દયા છે ને એનાથી મોટો એકય ધર્મ નથી.
નથી, આ એ સાચું.
દયા છે ને એ ધર્મનું મૂળ.
હા
દયાને તું ધર્મ સમજી લે ભાઈ, બીજી બીજા કઈ ગાભા મારવા જેવું છે નહીં આ જગતની અંદર. પણ જેને સમાનતાની જેની દ્રષ્ટિ હોય,
હા
જેને જેને તમને વિચાર કરો કે એક આંબો પાક્યો હોય, હવે એની અંદર જો ફળ આવે ને પછી આંબો નમી જાય,
હા બરાબર.
પછી એને ટેકા મૂકવા પડે છે.
હા એ સાચું, ટેકા મારવા પડે નકર જાય.
એમ જેને જે માણસની અંદર એવા ગુણ નામનો જો ફળ પાક્યું હોય તો એના જગત પાસે નમી અને એને આ જ્ઞાન પીરસવું જોઈએ, એટલે એને નમન કર્યા જેવી વાત છે.
બરાબર. હા
જેમાં ફળ આવે એમાં એમ જે માણસમાં જ્ઞાનરૂપી ફળ આપે, કોઈનામાં તમને કહું શબ્દરૂપી ફળ હોય, કોઈનામાં એવી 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 તત્વ સમાયેલા હોય, આ કુદરતી બક્ષિસ છે સાહેબ. એમાં કોઈ ભગવાન, આ કોઈ રામચંદ્ર ભગવાનની વાત નથી કે જે દશરથજીના ઘરે જૈનમાં ઈ રામની વાત નથી. આ ઘટોઘટ રામ બોલે ને ઈ રામની વાતો કરી.
હા એ તો સમજે તો આવી રહે ને ન સમજે તો કઈ કોઈને જડતો નથી.
હા, એટલે મહાપુરુષોએ આની બધા આવા ખોળગત કરી કરીને કીધું ભાઈ, એને બરાડા પાડી પાડીને કીધું, પણ આમાં સમજાણું જ નથી. કર્મણ ભગત હતા ને લક્ષ્મીરામ ભવાયા હતા. કોણ હતું?
હા હા બરાબર. હા
હવે લક્ષ્મી સાહેબ ભવાયા હતા ને એ કર્મણ ભગત વણકર હતા.
હા
હવે લક્ષ્મી સાહેબ છે ને એની બેનના ઘરે જયારે ભવાઈ મંડળ રમવા ગયા ને તો એને હુતર હુતર ઘટ્યું.
હા હા
હવે હુતર ઘટ્યું ને એટલે એને એની બે બેનને કીધું કે બેન આપણે સાંજે ઓલું પડ બાંધવું ના ભવાઈ મંડળ રમવામાં હુતર નથી, તો આનું કરવું હું? એ કે આપણા ગામની અંદર એક વણકર છે ને કર્મણ ભગત, એ કે એમના ઘરે જાઓ અને ન્યા કણે તમને આપશે હુતર, એટલે આપણે ઓલું પડ બાંધવા માટે કાકડા કરવા માટે થઈને હુતર ત્યાંથી લઈ આવો.
હા હા મળી.
ઈ લક્ષ્મી સાહેબ ભવાયા તમને કહું ઈ કર્મણ ભગતના ઘીરે જાય છે, ન્યા જઈને હુતર માંગ્યું કે બાપા અમારે થોડું હુતર જોઈશે.
હા હા બરાબર.
કે બેટા તમારે શું કરવું હુતર ને ભાઈ, આ વધ્યું હોય છે હુતર, એને તમારે શું કામમાં લેવું? કે બાપુ અમે ભવાયા છીએ અને આજ અહીંયા તમારા ગામની અંદર અમારા ભવાઈ મંડળ રમવાનું છે અને આજ મારી બેનને ત્યાં અમે આ રમત રમ્યા છીએ ને, આ જે કાંઈ થાય મારી બેનને વરના જે કાંઈ દાણા પાંચ પૈસા થાય છે વર ભેગા થઈ જાય, એટલે અમે આજે અહીંયા રમત નાખીએ અને અમારે હુતર ઘટ્યું છે એટલે ભગત તમારા ઘરે હુતર લેવા આવ્યા છીએ.
હા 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 બરાબર. હા
એટલે એને કીધું ભગત તમે પણ જોવા આવજો.
હા
કે બાપા તું આ તમે જે વે પહેરો ને એ રાતના પહેરો ને સવારે તો કાઢી નાખો,
હા સાચી હા
પણ તમે એવો જો વે પહેરતા હો કે આ પહેર્યા પછી જિંદગીભર ઉતારવો ન પડે એવો વે પહેરતા હો ને તો અમે જોવા આવી. આ વેમાં મારે શું જોવું, સવારે તમે પાછું બદલાવી નાખો.
હા એ નહીં જો એમ.
હા, એટલે એટલે એને કર્મણ ભગતને લખીરામ ભગતને એવું લાગ્યું કે કર્મણ ભગત મને કઈક હાન કરી. પછી એને કીધું કે બાપા એવો વે કયો આવે ઈ મને કયો ને તો હું ઈ પહેરી લઉં. કે બાપા ઈ નથી પહેરાય એવું ને એમ તાત્કાલિક સમજાય એવું પણ નથી.
હા
એટલે એને પછી તમને કહું એને એવું લાગ્યું કે મારું દીકરું અહીંયા સમજાય એવું છે. પછી ઈ રમતની અંદર રાતના દસ વાગ્યા લગન કર્મણ ભગત હારે લખીરામ ભવાયા ઈ એની હારે તમને કહું સત્સંગે ચડી ગયા. તા એની બેન આવી ઘરે, ભાઈ મારા ઘરે આજ રમત છે ને તું અટાણે અહીંયા આ મેઘવાળા હારે વાતું એ ચડી ગયો, તને ખબર છે આજ મારે ત્યાં રમત છે, ભાઈ તારે વહેલું આવી જવું જોઈએ.
હા
ઈ કે બેન મને હવે છે ને અહીંયા થોડોક આનંદ આવ્યો છે એટલે તમે ત્યાં પૂગો, હું હમણાં આવું જ છું.
હા હા
અને એને કર્મણ ભગતે જયારે નામ સમજાવી દીધું ને, આપણા જે ગુરુની વાત કરો છો ઈ ગુરુના મંત્ર એને સમજાવ્યા.
હા
શું કીધું?
હા
એને ગુરુ ઉપદેશ લખીરામ ભવાઈને આપી દીધો. અને લક્ષ્મી સાહેબ પછી ઈ ભવાઈ મંડળની અંદર નરસિંહ મહેતાનું પાત્ર પહેરી અને એની અંદર રહેમાન ત્યારે પેલું ભજન એને ગાયું કે વર્તાણી આનંદની લીલા મારી બેની મને ભીતર સદગુરુ મળ્યા.
બરાબર, હા સાચું સાચું, હા હા
બેન બેન કે મને છે ને હવે વર્તાણી છે આનંદની લીલા એ મારી બેની મને ભીતર સદગુરુ મળી ગયા છે.
હા
કે મને જે કર્મણ ભગતે નામ સમજાવી દીધું ને હવે મને આનંદની લીલા મારે વર્તાઈ ગઈ છે આ દેહની અંદર, એટલે મને આ વર્તાણી આનંદ લીલા મારી બેની મને ભીતર સદગુરુ મળ્યા.
હા મળી ગયું. હા
એને બે કીધું કે બેન કોટિક ભાણ તો ઉગ્યા છે હવે મારા દિલની અંદર,
હા
કોટિક ભાણ ઉગ્યા દિલ ભીતર મેં તો ભોમ સગળી ભાળી, ઈ મોલુમાં મારો શ્યામ બિરાજે.
હમ
બેન કે મને ત્રિકુટીમાં લાગી ગઈ હવે મને તાળી, એ મારી બેની મને ભીતર સદગુરુ મળી ગયા. સાહેબ જેને આ સદગુરુ મળી જાય ને પછી એને બાપા કોટિક ભાણ અંદરથી મને ઉગવા.
હા હંધી ઓટોમેટિક અંદરથી જ ઉગાવો કરે હંધી, પછી બહારની વસ્તુ એને ટૂંકમાં કઈ દેખાય નહીં.
હા બસ બસ બસ. એટલે એને જ્યાં લગણ આંતરિક ભાવ ન જાગ્યો હોય ત્યાં લગણ બાહ્ય ભાવ બધો છે ઈ એક રંગ રોગાન છે સાહેબ.
હા હા
આપણે કોઈને લલોપાટ કરીને આવો બાપા ઢીકડો બાપા, પણ એનો આંતરિક ભાવ નથી. આંતરિક જો ભાવ હોય તો આ જગતમાં ક્યાંય ભગવાન વિયોગ્યો નથી.
હા એ તો
ભગવાન એટલે એક અલૌકિક શક્તિ છે. એ શક્તિ જ્યાં કામ કરતી હોય ત્યાં બાપા હોલ વિશ્વ સામે પડે ને તો એનું કાંઈ આવતું નથી.
નથી યાર.
કેમ કે અલૌકિક શક્તિ કામ કરે, ત્યાં આ શક્તિ શું કરે?
હા એ સાચું છે.
એવું મહાપુરુષો કહી ગયા ભાઈ, આમાં અમારા ઘરની વાતો નથી.
ના ના એ સાચું સાચું મનસુખભાઈ.
હા એટલે આવું બધું હોય ભાઈ. ભલે કાંઈ વાંધો નહીં, આવો ત્યારે આવો રામો સ્પેશિયલ રૂબરૂ મળશું. બીજું
ભલે ભલે હું એની કોઈ નીકળીશ ને એટલે તમને ફોન કરીશ ગમે ત્યારે નીકળીશ ને ત્યારે.
તમારું નામ શું કીધું ભાઈ?
ચીમનભાઈ ઓતરાદી પરમાર.
ચીમનભાઈ ઓતરાજી પરમાર, તરફદા કોળી.
હા હા તરફદા કોળી. અને મારા સસરા સાણથલી હે, એ મકવાણા હે.
ઓકે સાહેબ, કાંઈ કાંઈ વાંધો નહીં, ભલે.
હા.
अंधकार से जो प्रकाश की ओर ले जाए, वही सच्चा गुरु कहलाए। शब्दों में जिनके ज्ञान बसे, जीवन को सही राह दिखाए। गुरु दीपक है जलता हुआ, खुद जलकर हमें उजियारा दे। शिष्य की हर ठोकर पर हौसलों का सहारा दे। ना धन की चाह ना यश की भूख, बस सच्चाई सिखाना जानते हैं। गलत और सही के बीच की रेखा गुरु ही हमें पहचानते हैं। माथे पर हाथ रख जो कह दे, डर मत मैं साथ हूं, वही गुरु जीवन भर के लिए सबसे बड़ा विश्वास हूं। गुरु बिना ज्ञान अधूरा है, जीवन एक वीरान डगर। गुरु चरणों में शीश झुकाकर मिलता है सच्चा अमर स्वर।